તો ખાસ કરીને પહેલાં તો આ બધા લોકો આખો વીડિયો જોઈ લેજો અને આ વિડીયોને શેર કરવાનું તમારે ખાસ કરીને ભૂલવાનું નથી. સાથે સાથે મને બધા લોકોને ખબર છે કે લાઇક તો કરી દેજો, પરંતુ મિત્રો આ લાઇક માટે વીડિયો નથી બનાવ્યો. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગુજરાતમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં સૌથી પહેલાં કોઈ પણ મિત્રો મોટું કામ થતું હોય છે, આપણે ગણેશ પૂજા, ગણેશ વિધિ સાથે મિત્રો ગણેશ દાદાનું નામ લઈને કોઈ પણ મોટું કામ કરતા હોય છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ગણેશ ઉત્સવની અંદર મિત્રો વાત કરીએ તો છેલ્લા દિવસે તમને બધા લોકોને ખબર છે કે ગણેશ વિસર્જન કરવા જાય છે, ત્યાં સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમારે ખાસ કરીને સાવચેત થઈ જવાની જરૂર છે, સાવધાન થવાની જરૂર છે. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે પહેલાં મિત્રો જે ઘટનાઓ ઘટી છે એ બીજી વાર ન ઘટે. જેમાં મિત્રો ગણેશ વિસર્જનની અંદર ઘણા બધા લોકો નાળાઓની અંદર, દરિયાઓની અંદર, મિત્રો તળાવોની અંદર જતા હોય છે. તેમાં મિત્રો પૂર આવવાના કારણે સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોને નથી ખબર હોતી કે અંદર ભાઈ પાણી કેટલું ઊંડું છે, તેના ભોગ બની જાય છે લોકો. મિત્રો વાત કરીએ તો તણાઈ જાય છે આ ગણેશ વિસર્જનના કારણે. તો ખાસ કરીને તમારે બધા જ લોકોને સાવચેતી રાખવાની જરૂર છે. આ વિડીયોને બધા લોકો બંને એટલો શેર કરી દો, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો મોજ મસ્તી કરતા હોય છે, તેના કારણે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો તણાઈ જતા હોય છે. આ સાવચેતી રાખવા માટેનો આ વીડિયો છે ને બધા જ લોકોને શેર કરવાનો છે તમારે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને ગણેશ ઉત્સવની અંદર છેલ્લા દિવસે મિત્રો ગણેશ વિસર્જન કરવામાં આવતું હોય છે. તેના કારણે મિત્રો લોકોના ભોગ ન જાય તે માટે આ લોકોને વીડિયો તમારે શેર કરવાનો છે. કારણ કે મિત્રો સૌથી પહેલાં તમને બધા લોકોને ખબર પડે ત્યાં તમે જાઓ તો પહેલાં સૌથી પહેલાં મિત્રો જેને તરતા આવડતું હોય તે જ અંદર પડે અને બધા જ લોકોને આ વીડિયો શેર કરવાનો છે, કારણ કે મિત્રો બધા લોકો સાવચેતી રાખે. તમારા આ વીડિયો વિશે શું કહેવું છે, મારી માહિતી તમને જરા પણ સાચી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.